જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો અત્યારમાં વાગી ગયા છે નવ અને અત્યારે આપણે નવ વાગે બ્લોગ શરૂ કરીએ છીએ. આમાં ખડ સોંપ્યું હતું, આ પાવાનું છે બધું ખડ. આમાં કાલે સોંપી દીધું હતું, ત્યારે કાલે ક્લિપ ના લેવાની. આમાં સોંપવાનું બાકી હતું, આમાં કાલે સોંપી દીધું હતું, એટલે આ બધું પાવાનું છે આજે. કાલે ક્લિપ ના લેવાની, સોંપતા હતા અત્યારે. આમાં સોંપ્યું છે. આમાં તો વરસાદ પહેલાં સોંપી દીધું હતું. ઓલું સોંપેલું છે એ ઓલા બે ગાળા અને આ બે ગાળા પાવાના છે. નારળી બીજું પાવાનું છે. અગિયાર વાગે, પોણા અગિયાર વાગે લાઇટ આવે ત્યારે પાવાનું છે. અત્યારે તો આ કંબાળા કરી નાખીએ. ચાલો કંબાળા કરી નાખીએ અત્યારે, પછી લાઇટ આવે પછી પોણા અગિયાર વાગે મોટર શરૂ કરવાની છે. તો મિત્રો કંબાળા કરતા હતા, કંબાળા થઈ ગયા છે. હા, આ ખડમાં અને અહીંયા બધું બાંધવાનું હતું એ બાંધી દીધું છે. હવે પોણા અગિયાર વાગે હવે પોણા અગિયાર વાગે લાઇટ આવે એટલે મોટર શરૂ કરી દેવાની છે. બધું નારળિયું અને ચાર ગાળા ખડના છે એ પાવાના છે. સવા નવ વાગ્યા છે, હજી પોણા અગિયાર વાગે લાઇટ આવે છે. આજે અત્યારમાં તો તડકો છે, કાંઈ વરસાદ જેવું છે નહીં, વાદળ ચરાય છે નહીં, તડકો છે. ચાલો હવે લાઇટ આવે એટલે ઓલી પાછી બધું નારળિયું અને ઓલું ખડ ને એ બધું પાઈ દે. પોણા અગિયાર વાગે લાઇટ આવે ત્યારે મળીએ. તો મિત્રો અત્યારના વાગી ગયા છે અગિયાર અને લાઇટ આવી ગઈ છે, મોટર શરૂ કરી દીધી છે. ઓલી પણ નારળી ભરાઈ ગઈ છે, આમાં વેળું છે આ નારળીમાં. પછી આ આ ખડ બધું અને બધું નારળી પાવાનું છે. ચાલો પાઈ દઈએ. તો મિત્રો આ ખડના કેરામાં વાળી દીધું છે, ખડમાં જાય છે પાણી. આ બધું ખડ પાવાનું છે. ઘણા મિત્રોને એમ થતું હશે કે વરસાદ હજી બે દી પહેલાં આવ્યો તોય કેમ પાણી? વરસાદનું પાણી ટાઢું હતું એટલે આ ખડ ઓલું થવા માંડ્યું હતું અને ઓલામાં ખડ છે એ ટાઢું પાણી હતું એટલે આ ઉગ્યું નથી ને આ ઓલું થવા માંડ્યું છે, એટલા માટે પાછું પાણી આજે ચડાવી દીધું છે કે ઉગી જાય. અબ બાત સમજ મેં આવી?
નહીં.
તો મિત્રો ગાળામાં પાણી વાળી દીધું છે. ઓલો ગાળો અને નારળિયું અને પી ગયું છે, આ ગાળામાં વેળ્યું છે. આ ગાળો અને નારળી, આ ગાળો અને પછી બધું નારળિયું પાવાનું છે. ખડના હવે બે કેરા રહ્યા છે, બે ગાળા. તો ચાલો પાઈ દઈએ નારળીઓને પાવાનું છે બધું.
તો મિત્રો, ખડમાં પાણી હાલતું હતું, આમાં આ પી ગયો છે ગાળો આખો, નારળીના ગાળામાં વાળ્યું છે. પછી આ એક ખડનો ગાળો ને પછી બીજું નારળિયું પાવાનું છે. તો હવે આ નારળી ભરાઈ જાય એટલે મોટર બંધ કરી દેવાની છે. આપણે જવાનું છે ઘરે. બાર વાગવા આવી ગયા છે, બાર વાગી ગયા છે, એટલે હવે પાછું બપોરે એક બે વાગે પાઈ જશું ઓલો ખડનો ગાળો અને નારળી. તો ચાલો આપણે ઘરે જઈએ અને મોટર બંધ કરી દેવાની છે, ત્યાં ભરાઈ જશે, આમાં જાય છે. ચાલો ઘરે જઈએ અને આ ભરાઈ જાય પછી મોટર બંધ કરી દઈએ. તો મિત્રો, મોટર શરૂ કરી દીધી છે, ઓલા ભરાય પછી બંધ કરી દીધી હતી બપોરે બારક વાગે. હવે અત્યારે પછી પોણા બે વાગે શરૂ કરી છે મોટર. આ ખડનો ગાળો અને નારળિયું છે એ રહ્યું છે, એ ચાલો પાઈ દઈએ. અત્યારે પોણા બે વાગી ગયા છે, એક જ ગાળો રહ્યો છે, તો ચાલો પાઈ દઈએ નારળિયું. તો મિત્રો, ખડમાં પાણી હાલતું હતું, એ ખડમાં પાણી ભરાઈ ગયું છે. આ નારળી પી ગઈ છે અને આ છેલ્લી નારળી વાળું છે, પછી ઓલી પણ ત્રણ રહે છે પાવાની, આમાં જાય છે. ચાલો આ પાઈને પછી ઓલી ત્રણ પાઈને પછી મોટર બંધ કરી દેવાની છે. આમાં જાય છે. અત્યારે સવા બે વાગવા આવી ગયા છે. તો ચાલો ઓલી પણ ત્રણ નારળીઓ ને પાઈ દઈએ. નારળીઓ ખડ તો પી ગયું છે, નારળિયું રહ્યું છે, એ પાઈ દઈએ. તો મિત્રો, ઓલી નારળીમાં વાળી દીધું છે, આ ભરાઈ ગયું, પછી આ ભરાઈ ગઈ છે, આમાં વાળ્યું છે, આ ભરાય પછી ઓલામાં વાળીને મોટર બંધ કરી દેવાની છે. બધું નારળિયું પી ગયું છે. અત્યારે પાણી અહીંથી આવે છે, અહીંયા આડીઓ આગળ કરે છે, અહીંથી પાણી આવે છે. આમ આ ઓલા આડિયા નથી ત્યાં વાળ્યો, અહીંયા આડિયો કર્યો, ત્યાં અહીંથી પાછું વાળી દીધું છે. આ નારળી એક તો પી ગઈ છે, ઓલીમાં જાય છે વેસલીમાં, એ ભરાય પછી છેલ્લીમાં વાળી દેવાનું છે, પછી મોટર બંધ કરી દેવાની છે. તો મિત્રો, છેલ્લે નારળીમાં વાળી દીધું છે પાણી, છેલ્લે નારળીમાં જાય છે. આ બધી ભરાઈ ગયું છે. હવે ઘરે જઈને મોટર બંધ કરી દેજો એટલે આ ભરાઈ જશે. છેલ્લે નારળી બધું પી ગયું છે નારળીઓને ખડને. તો ચાલો આપણે ઘરે જઈએ ને મોટર બંધ કરી દઈએ એટલે આ છેલ્લે નારળી ભરાઈ જશે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સવા છ. નારળીમાં પાણી હાલતું હતું, એ બપોરે તો પી ગયું હતું, તો બે સવા બે વાગે, સવા બે અઢી વાગે. અત્યારે તમે તડકો છે, આજે આખો દિવસ તડકો જ હતો, વાદળ છે નહીં. હવે વરસાદ બે ત્રણ દિવસથી નથી.
હવે આ તેલે વાઢવાનો છે, પણ એ કાલે હવે દાડી આવે એટલે કાલે વાઢવાનો છે. જો રાત્રે વરસાદ ન આવે તો વાઢવાનો છે કાલે તેલ. સવા છ વાગી ગયા છે. ચલો મિત્રો, આજનો બ્લોગ વીડિયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ ફાર્મિંગના બ્લોગ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો.